Vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા સાંઈબાબા સ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આપણા મહાન દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. આજે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. તે આપના મહાન ક્રાંતિકારો અને શહીદોના રક્તને આભારી છે. આ મહાન પર્વ પર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેર પ્રતાપનગર ખાતે આવેલા સાંઈબાબા સ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી અને સમૂહ રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે અહીંયા સાંઈબાબા પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરી, જે ભારતનું સૌથી મોટું સંવિધાન આજ રોજ આપવામાં આવેલ, તેને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને છોતેરમા વર્ષમાં પ્રવેશી રહ્યા છીએ. ત્યારે આજ દિન અમે અહીંયા ધ્વજવંદન કરી અને બાળકો સાથે બુંદી ગાંઠિયા વેચી અને ઉજવણી કરી રહ્યા છીએ. આજે અમારો છ પંચોતેરમો ગણતંત્ર દિવસ પૂર્ણ થઈ છોતેરમા દિવસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. તેથી અમને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે અને અમે આ બાળકો સાથે ધ્વજવંદન કરી આજની ઉજવણી કરી છે.
આજની પ્રજાસત્તાક દિન નિમિત્તે અમારી શાળામાં સાંઈબાબા પ્રાથમિક મિશ્ર શાળા તથા હિન્દી શાળાનો આજનો સંયુક્ત કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે. આજના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી અમે કરવા જઈ રહ્યા છીએ. અમારી શાળામાં આજે સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા અવનવી પ્રવૃત્તિઓ પણ આજે થવાની છે. આજના પવિત્ર દિવસે અહીંયા સર્વ પરિવાર, શાળાના તમામ શિક્ષકગણ, બાળકો ઉપસ્થિત છે અને સરસ રીતે અમે આ કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છે. જય હિન્દ.
આપણો પરિચય.
મારું નામ અલ્પેશ મજમુદાર. હું અહીંયા સાંઈબાબા પ્રાથમિક મિશ્ર શાળા બપોરમાં આચાર્ય તરીકે.
Audio Jungle.